આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. નવસારી એલસીબી પોલીસે નવસારી રૂરલ પોલીસ મથકના આર્મ્સ એક્ટ અને એટ્રોસિટીના ગંભીર ગુનામાં છેલ્લા પાંચ મહિનાથી વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપીને પકડી પાડવા એલસીબી પીઆઈ વિજય જાડેજા જરૂરી સૂચના અંતર્ગત માર્ગદર્શન આપ્યું હતું. L C B P I Jadeja, P S I Ahir, P S I Gohil તેમજ પોલીસના સ્ટાફ માણસોની એક ટીમ બનાવી અને વર્કઆઉટ કર્યું હતું. હેડ કોન્સ્ટેબલ લલિત અને કુલદીપસિંહે હ્યુમન સોર્સ અને ટેકનોલોજીની સોર્સથી માહિતી મળી કે નવસારી રૂરલ પોલીસ મથકના આઈપીસી ત્રણસો સાત આર્મ્સ એક્ટ અને એટ્રોસિટીના ગંભીર ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે.
નવસારી રૂરલ પોલીસ સ્ટેશન ખાતે આશરે પાંચેક મહિના પહેલાં એક ગુનો દાખલ થયેલો હતો કે જેની અંદર એટ્રોસિટી વિથ ત્રણસો સાતની કલમ હેઠળ જે દાખલ કરવામાં આવેલ, જેની અંદર અગાઉ અ, બિલીમોરાના અ, પત્રકાર અ, ભદ્રેશ રાણાની ધરપકડ થયેલી હતી અ, અને તેમાં નાસતો ફરતો અ, લિસ્ટેડ બુટલેગર હિરેન ટંડેલને ગઈકાલે અ, પોલીસ અધિક્ષક શ્રી સુશીલ અગ્રવાલ સાહેબના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચ ના પીઆઈ જાડેજા તેમજ પીએસઆઈ ગોહિલ અને તેમની ટીમે ગઈકાલે તેઓની આ જે નાસતા ફરતા હિરેન ટંડેલ, કે જેમના વિરુદ્ધમાં સિત્તેર મુજબનું વોરંટ પણ કાઢવામાં આવેલ હતું, તેમની ગઈકાલે મોડી રાત્રે, એટલે કે આજે સવારે વહેલી સવારે એની ધરપકડ કરેલ છે અને અમે આ આગળની તપાસ અ, ચલાવી રહ્યા છીએ. આજરોજ એની અ, ધરપકડ કરી અને આગળની કાર્યવાહી, રિમાન્ડની કાર્યવાહી કરી રહી.